સૌને મારા નમસ્કાર. આપ સૌનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ધોરણ છ ના ગુજરાતી વિષયના નવા પાઠ્યપુસ્તકના એકમ નંબર બે વાર્તા રે વાર્તાના પ્રશ્ન અગિયારની આજે આપણે ચર્ચા કરીશું. ચાલો બાળ દોસ્તો, આપણે પ્રશ્ન અગિયારની સૂચના જોઈએ. રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. આપણો ફકરો છે, ગયા રવિવારે અમે સકુટુંબ પોળોના જંગલમાં ફરવા ગયા. પોળો સાબરકાંઠા જિલ્લામાં આવેલું સુંદર સ્થળ છે. ત્યાં કુદરતી સૌંદર્ય તો માણવા લાયક છે જ, પણ ત્યાંના પ્રાચીન સ્થાપત્યો પણ રોમાંચ કરાવે તેવા છે. અમે જંગલમાં ખૂબ મજા કરી તથા અવનવા નાસ્તા અને શરબતની ઉજાણી કરી. ત્યાં શાળાના વિદ્યાર્થીઓનું આનંદ કરતું ટોળું જોવાની ખૂબ જ મજા આવી. હાથમતી નદીમાં મસ્તી કરતું બાળવૃંદ જોઈને મન પ્રફુલ્લિત થયું. હવે આપણે રેખાંકિત કરેલા શબ્દો જોઈ લઈએ. રવિવારે, સહકુટુંબ, પોળોના, જંગલમાં, સાબરકાંઠા જિલ્લામાં, સુંદર, સૌંદર્ય, સ્થાપત્યો, રોમાંચ, નાસ્તા, શરબતની, શાળાના વિદ્યાર્થીઓનું આનંદ, ટોળું, હાથમતી, મસ્તી અને બાલવૃંદ. અહીં આપેલ કોષ્ટકમાં શબ્દો આપ્યા છે: જાતિવાચક નામપદ, વ્યક્તિવાચક નામપદ, સમૂહવાચક નામપદ અને ભાવવાચક નામપદ. આ ચારે શબ્દોને ગુજરાતી વ્યાકરણમાં નામપદ અથવા સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ આપણે સંજ્ઞા કોને કહેવાય અને એના સંજ્ઞાના પ્રકારો કયા છે તેનો અભ્યાસ કરીએ. વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે વસ્તુને સંજ્ઞા કહેવાય. ઉદાહરણ તરીકે, આ નદીમાં ઘણા પ્રાણીઓ વસે છે. આ વાક્યમાં નદી અને પ્રાણી આ બંને સંજ્ઞા કહેવાશે. બીજું ઉદાહરણ જોઈએ, અમદાવાદ મોટું શહેર છે. આ વાક્યમાં અમદાવાદ અને શહેર આ બે શબ્દો સંજ્ઞા કહેવાશે. બાળ દોસ્તો, આપણે સંજ્ઞાની વ્યાખ્યા જોઈ. હવે આપણે સંજ્ઞાના પ્રકારો જોઈએ. ઝાડ, નદી, પર્વત, સરોવર, પશુ, પંખી, ગામ, શાળા, ફૂલ, આ બધા શબ્દો જોઈ રહ્યા છો તે જાતિવાચક નામપદ કે સંજ્ઞા કહેવાશે. તમને થશે કઈ રીતે? તો આ બધા શબ્દો સમગ્ર જાતિ સૂચવે છે. જેમ કે ઝાડ, તો અહીંયા કોઈ ચોક્કસ ઝાડની વાત નથી કરી કે આંબાનું ઝાડ કે લીમડાનું ઝાડ, પણ અહીંયા તમામ પ્રકારના ઝાડની વાત કરી છે, એટલે કે ઝાડની જાતિ સૂચવી છે. માટે આ બધા શબ્દો જાતિવાચક નામપદ કે સંજ્ઞા કહેવાશે. વલ્લભભાઈ, ગાંધીજી, મનોહર, કબીરવડ, હિમાલય, ગિરનાર, ગંગા નદી, ભાવનગર, સુરત, આ બધા શબ્દો કોઈ ચોક્કસ વ્યક્તિ તથા સ્થળની ઓળખ આપે છે, માટે તેને આપણે ગુજરાતી વ્યાકરણમાં વ્યક્તિવાચક નામપદ કે સંજ્ઞા કહીશું. ટોળું, સભા, સરઘસ, સૈન્ય, ઝુમખું, આ બધા શબ્દો એક સમૂહ માટે વપરાય છે. કોઈ એક વ્યક્તિ કે પદાર્થને એ લાગુ પડતો નથી, પરંતુ સમગ્ર સમૂહ માટે વપરાય છે, માટે તેને સમૂહવાચક નામપદ કે સંજ્ઞા કહેવાય. ડહાપણ, ખટાશ, ઊંઘ, પ્રેમ, સુખ, દુઃખ, આનંદ, આ બધા શબ્દો વિવિધ ભાવ બતાવે છે, તેને ભાવવાચક નામપદ કે સંજ્ઞા કહેવાય. તો ચાલો બાળ દોસ્તો, આપણે હવે પ્રશ્ન નંબર અગિયારના જવાબની મેળવણી કરીએ. અહીંયા આપેલ ફકરામાં જે રેખાંકિત કરેલા શબ્દો છે એ નીચે જે કોષ્ટક આપેલું છે એમાં જે ચાર નામપદ કે સંજ્ઞાના પ્રકાર આપ્યા છે એમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો પહેલા પહેલી લાઈનની અંદર પ્રથમ રેખાંકિત કરેલો શબ્દ રવિવાર છે. તો રવિવાર અહીંયા એ વારનું નામ આપેલું છે અને એ ચોક્કસ નામ આપી દીધું છે રવિવાર, માટે એ રવિવાર વ્યક્તિવાચક નામપદ કહેવાશે. બીજો શબ્દ છે સકુટુંબ. સકુટુંબ એટલે એ એક કરતા વધારે માણસોનો બનેલો એક સમૂહ કહેવાય, એટલા માટે સકુટુંબ એ સમૂહવાચક નામપદ કહેવાશે. આગળનો શબ્દ છે પોળોના. એ ચોક્કસ એક નામ આપેલું છે, એ સાબરકાંઠાના જિલ્લામાં આવેલું એક સુંદર સ્થળ છે, એટલે અહીંયા ચોક્કસ સ્થળ આપેલું છે, એટલા માટે પોળો એ કહેવાશે વ્યક્તિવાચક નામપદ. આગળનો શબ્દ છે જંગલ, જે એક જાતિ બતાવી છે જંગલની, માટે જંગલ એ જાતિવાચક નામપદ કહેવાશે.
સાબરકાંઠા. સાબરકાંઠા એ ચોક્કસ નામ આપી દીધેલું છે, માટે તે વ્યક્તિવાચક નામપદ કહેવાશે. જિલ્લો. જિલ્લો એ જાતિ બતાવી છે, એટલા માટે જિલ્લો એ જાતિવાચક નામપદ કહેવાશે. સુંદર. સુંદર એક ભાવ બતાવ્યો છે, માટે સુંદર એ ભાવવાચક નામપદ કહેવાશે. સૌંદર્ય, તે પણ એક ભાવ બતાવે છે, માટે સૌંદર્ય પણ ભાવવાચક સંજ્ઞા કહેવાશે. સ્થાપત્ય, તે પણ એક જાતિ સૂચવે છે, માટે જાતિવાચક નામપદ કહેવાશે. રોમાંચ એ એક ભાવ બતાવે છે, માટે રોમાંચ એ ભાવવાચક સંજ્ઞા નામપદ કહેવાશે. નાસ્તા એક જાતિ બતાવે છે, માટે નાસ્તા એ જાતિવાચક નામપદ કહેવાશે. શરબત. શરબત અહીંયા એક જાતિ આપી દીધેલી છે, માટે એ શરબત જાતિવાચક નામપદ થશે. આપને થશે કે શરબત કઈ રીતે જાતિવાચક થાય? તો અહીંયા એવું ચોક્કસ ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગુલાબનું શરબત, ખસખસનું શરબત, માટે અહીંયા એક શરબતની જાતિ બતાવી છે, સમગ્ર જાતિ, માટે શરબત એ જાતિવાચક નામપદ કહેવાશે. શાળા. શાળા એ જાતિવાચક નામપદ કહેવાશે. આગળનો શબ્દ છે વિદ્યાર્થીઓ. તો વિદ્યાર્થીઓ એ જાતિવાચક નામપદ કહેવાશે. આનંદ. આનંદ એક ભાવ બતાવે છે, માટે તે ભાવવાચક નામપદ કહેવાશે. ટોળું. ટોળું એ સમૂહવાચક નામપદ કહેવાશે, જેમાં વ્યક્તિઓનું ટોળું હોય માટે. મજા, જે એક ભાવ બતાવે છે, માટે તે ભાવવાચક નામપદ કહેવાશે. હાથમતી, તે ચોક્કસ નદીનું નામ આપેલું છે, માટે તે વ્યક્તિવાચક નામપદ કહેવાશે. મસ્તી. મસ્તી એક ભાવ બતાવે છે, માટે તે ભાવવાચક નામપદ કહેવાશે. રેખાંકિત થયેલો અંતિમ શબ્દ બાલવૃંદ, જે સમૂહવાચક નામપદ કહેવાશે, જે બાલવૃંદની અંદર એકથી વધારે બાળકો હોય એના માટે.